હું ડૉક્ટર સી કે રામ, તાલુકા આરોગ્ય અધિકારી, જસદણ. આજે આપણું દિવ્યાંગ સહાય અને સાધનો એસેસમેન્ટ માટે જસદણ વિછિયા તાલુકાને સંયુક્ત રૂપે કેમ્પ રાખેલ છે. આ કેમ્પ માન્ય કલેક્ટરશ્રીના પ્રયાસથી આ કેમ્પ જસદણ મુકામે નક્કી કરેલ છે. આ કેમ્પની અંદર જસદણ વિછિયા તાલુકાને કુલ 105 ગામના તેમજ જસદણ શહેર સહિત કુલ 1560 લાભાર્થીઓ લાભ મેળવવાના છે. સાથે સાથે જે લાભાર્થીઓ પાસે કે જે વિકલાંગતાની સર્ટિફિકેટ ડૉક્ટર સર્ટી ન હોય અને નવો સર્ટી કાઢવા માટે પણ વ્યવસ્થા કેમ્પમાં કરવામાં આવે છે. આજે આ કેમ્પમાં એસેસમેન્ટ થયા પછી એ લાભાર્થીઓના ફોર્મ ભરીને અને જે સાધન મળવા પાત્ર છે, કે ટ્રાયસાયકલ હોય કે ઈ બાઇક હોય કે કાન માટે જે મશીન હોય કે કાંક ઘોડી હોય કે વ્હીલચેર હોય કે જે કંઈ વસ્તુ મળવા પાત્ર છે, એના માટે ફોર્મ ભરવામાં આવશે અને પછી આવતી કેમ્પમાં એ સાધન સહાય લાભાર્થીને વિતરણ કરવામાં આવશે. સાથે સાથે આજે કેમ્પમાં જે લાભાર્થીને 50% ઉપર વિકલાંગતા ધરાવે છે તે લાભાર્થી માટે એક પેન્શન યોજના છે, એના માટે પણ ફોર્મ ભરવામાં આવશે અને એના માટે આજીવન દર મહિને 1000 રૂપિયા પેન્શન પણ મળવા પાત્ર છે. અને 40%થી ઉપર જે લાભાર્થી ટકાવારી ધરાવે છે વિકલાંગતા, એ લાભાર્થીને રેલવેનું પાસ, બસનું પાસ માટે પણ વ્યવસ્થા છે. અને જે દિવ્યાંગજનો કોઈ નાના મોટા બિઝનેસ કરવા માંગતા હોય તેને ઓછા વ્યાજ દરે ઋણની પણ વ્યવસ્થા સરકારશ્રી તરફથી આજે કેમ્પમાં કરવામાં આવેલ છે. અહીંયા સ્થળ ઉપર આવકનો દાખલો, ઉંમરનો દાખલોની તમામ વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેથી લાભાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે અને સ્થળ ઉપર તમામ સાધનિક કાગળ ઉપલબ્ધ થાય અને લાભાર્થીઓ વધારે ને વધારે લાભ મેળવી શકે. અને આ કેમ્પ આજે આપણા જસદણના નાયબ કલેક્ટર શ્રી ગ્રીષ્મા બી રાઠવા મેડમના અધ્યક્ષ સ્થાને ખુલ્લું મૂકવામાં આવેલ હતા, જેમાં બંને તાલુકાના તમામ પદાધિકારીશ્રીઓ પણ હાજરી આપેલ હતા અને ખૂબ મોટી સંખ્યામાં દિવ્યાંગજનો પણ લાભ લેવા માટે અત્રે હાજર થયેલ છે.
બહાર જાય તો તકલીફ થાય એવું છે. કેટલાક ને એવું કર્યું, ઝેરોક્ષ અગાઉ કીધું જ તું તી હાટું કે ઝેરોક્ષ હારે લાવજો.
આ એ ઓપરેશન તમારે 5 વર્ષ પહેલા કરાવી લેવું જોઈએ, તો એ બોલતી થઈ જાય, સાંભળતી થઈ જાય. હવે ખાલી એમને કરાવી લો, જેટલું રિઝલ્ટ આવે એટલું.
વાંચતા આવડે છે કે નથી આવડતું? કકો નથી આવડતો?
એ ઉભો રે, આંગળા ફેરવવા જાય.